હા, અહીંની અમારે હાલની પરિસ્થિતિ એવી છે કે સોસાયટીમાં મંદિર છે, બહુ જ સરસ મંદિર છે. બધા ત્યાં દર્શન કરવા સવારે સાંજે જવા, બાળકો ત્યાં રમવાવાળા છે, પણ ત્યાં બાજુમાં જ એરપોર્ટનું આવેલું છે, ત્યાં અત્યારે તો બંધ છે. તો ત્યાં ખૂબ જ વેલા અને ઝાડી ઝાખરા ને એવું બધું બહુ થયેલું, એટલે બહુ જ ગંદકી થયેલી છે. ત્યાં નોળિયા, સાપ બધું નીકળે છે, એટલે મંદિરમાં આવે છે. મંદિરમાં અમે જઈ શકીએ બહુ પરિસ્થિતિ, બાળકો બીવે, વૃદ્ધોને બેસાય એવી નથી પરિસ્થિતિ. તો એનું કંઈક કરો તો વધારે સારું રહે મંદિર અત્યારના એરપોર્ટ
સાપ ઘૂસી જાય ઘરમાં.
હા, ઘરમાં આવી જાય છે.
ઘરમાં ઘૂસી જાય છે, સોસાયટીમાં અમારા ઘર સુધી પહોંચી જાય છે.
ઈયળ ઈયળ.
ઈયળો એટલી આવે છે, સાપ, નોળિયા અને ઉંદર, આનો તો ખૂબ જ ત્રાસ છે અમારી સોસાયટીમાં.
ઈયળો, સાપ ઘરમાં આવી જાય. સાપ પકડવા વાળાને કેટલી વાર બોલાવ્યા છે અમે. સાપ પકડવા વાળાને કેટલી વાર બોલાવ્યા છે, કારણ કે આપણે તો પકડી ન શકીએ, એટલે કેટલી વાર અમે સાપ પકડવા વાળા નહીં બોલાવ્યા છે.
કેટલી વાર બોલાય બોલાવી
અને એટલા મોટા મોટા સાપ હોય છે ને કે આપણે જોઈને જ એમ થાય કે હવે ઘરમાં નથી જવું, જ્યાં સુધી સાપ પકડવા વાળા ન આવે ત્યાં સુધી બહાર બેઠા રહીએ.
ન આવે ત્યાં સુધી.